jay bhagwan. એવું કહેવાય છે કે રક્ષાબંધનમાં rakhadi બાંધવાની વિધિ શું છે, કઈ રીતે rakhadi બાંધવી જોઈએ અને એનું મહત્ત્વ શું છે. રક્ષાબંધનના દિવસે બહેનોએ સવારે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવાનું અને એક પ્રાર્થના કરવાની કે મારા ભાઈનું આરોગ્ય સારું રહે. બહેનોએ rakhadi બાંધતા પહેલાં ભગવાનના મંદિરમાં ભગવાનને સ્પર્શ કરવી, શક્ય હોય તો ગંગાજળનો એની ઉપર છંટકાર કરવો. બહેનો જ્યારે ભાઈને rakhadi બાંધે છે ત્યારે અનામિકા છેલ્લેથી બીજી આંગળીથી ભાઈના ભાગ્યમાં તિલક કરવાથી અનામિકા શાંતિદા પ્રોક્તા, ભાઈના જીવનમાં શાંતિની પ્રાપ્તિ થાય છે અને તિલક કરવાથી એનું ભાગ્ય બદલાય છે. બહેનોએ તિલક કર્યા બાદ ચોખા અર્પણ કરવાના ભાગ્ય, અને ચોખા કેવા, કણકી નહીં, આખા ચોખા લેવાના. આખા ચોખાને સંસ્કૃતમાં અક્ષત કહેવામાં આવે છે અને અક્ષતથી અરિષ્ટ તત્વ દૂર થાય છે. જેથી પૂજામાં આખા ચોખા અને કોરા ચોખા વાપરવા અને ભાઈના ભાગ્યમાં કોરા ચોખા અર્પણ કરવા. ત્યાર પછી ભાઈને મીઠું મોં કરાવવાનું. મીઠું મોં કરાવવાથી એના જીવનમાં મીઠાશ વધે છે. ભાઈના હાથમાં rakhadi બાંધવાની, જમણા હાથમાં, અને rakhadi બાંધવાથી એની રક્ષા થાય છે. આરતી ઉતારવાથી એની એ ભાઈના જીવનમાં ભાઈને કોઈની નજર ના લાગે. અને સાથે સાથે જો તમે આ મંત્ર બોલીને rakhadi બાંધો છો તો એના અનેક ફાયદા થાય છે. rakhadi બાંધવાનો મંત્ર છે યેન બધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તે નત્વા મપી બદનામી રક્ષે માચલ માચલ. બહેનોએ આ મંત્ર લખી લેવો અને આ મંત્રનો ઉપયોગ કરીને જો rakhadi બાંધો છો તો સો ટકા ભાઈને એની સુરક્ષા થાય છે, જેનું પ્રમાણ આપણા શાસ્ત્રમાં આપેલું છે. jay bhagwan.